Western tops, leggings, kurti, palazzo, children wear retail તેમજ હોલસેલ ભાવે મેળવવાની વિશ્વાસપાત્ર શોપ એટલે મુસ્કાન કલેક્શન એન્ડ મુસ્કાન ડ્રેસીસ. અમારી બંને શોપની એકવાર અવશ્ય મુલાકાત લો. સ્થળ: બેંક રોડ, બજાર પાછળ, પાલેજ, તાલુકો, જિલ્લો ભરૂચ.
દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર માતર ગામ પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો. રેલિંગનું કામ કરી રહેલા ટ્રેક્ટરને કન્ટેનરે ટક્કર મારતા બેના મોત, બેથી વધુ ઇજાગ્રસ્ત. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઇવે પર અકસ્માત સર્જાયો હતો, જેમાં રેલિંગનું કામ કરી રહેલા ટ્રેક્ટરને કન્ટેનર ચાલકે ટક્કર મારી હતી. સર્જાયેલા અકસ્માતમાં બે વ્યક્તિઓના મોત નિપજતા ભારે અરેરાટી વ્યાપી જવા પામી હતી. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના માતર ગામ પાસેથી પસાર થતા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઇવે પર અકસ્માત સર્જાયો હતો, જેમાં રેલિંગનું કામ કરતા ટ્રેક્ટરને કન્ટેનરના ચાલકે ટક્કર મારી હતી. સર્જાયેલા અકસ્માતમાં બે વ્યક્તિઓના મોત નીપજ્યા હતા, જ્યારે બેથી વધુ ઇજાગ્રસ્ત થયા હતા. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના માતર ગામ પાસે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઇવે રોડની સાઈડમાં રેલિંગની કામગીરી ચાલી રહી હતી. તે દરમિયાન અચાનક ધસી આવેલા કન્ટેનર ચાલકે રેલિંગની કામગીરી કરતા ટ્રેક્ટરને જોરદાર ટક્કર મારી અકસ્માત સર્જ્યો હતો. સર્જાયેલા અકસ્માતમાં બે વ્યક્તિઓના કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે બેથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ઘટના અંગેની જાણ સ્થાનિકોને થતાં તેઓએ એકસો આઠ ઇમરજન્સી સેવા અને પોલીસને જાણ કરી હતી અને ઇજાગ્રસ્તોને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતમાં કન્ટેનરે મારેલી ટક્કરમાં ટ્રેક્ટરના બે ટુકડા થઈ ગયા હતા. હાલ પોલીસ દ્વારા ઘટનામાં વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Yakub Patel, Bharuch.